આજે આપણું હિન્દુ ધર્મનું વિક્રમ સંવતના નવા વર્ષ નિમિત્તે હળવદ મુકામે હળવદ તાલુકા અને ધાંગધ્રા તાલુકાના પાર્ટીના તમામ કાર્યકરોએ સ્નેહમિલનનું આયોજન કરેલું માર્કેટ યાર્ડ ખાતે. આ સ્નેહમિલનમાં માર્કેટ યાર્ડના પ્રમુખ શ્રી રજનીભાઈ સંઘાણી, વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, યાર્ડના વાઇસ ચેરમેન શ્રી કિશોરભાઈ અને પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો અને બંને તાલુકાના કાર્યકરોની હાજરીમાં સ્નેહમિલન યોજવામાં આવ્યું. ત્યારે આ નિમિત્તે હું આ તમામ સુરેન્દ્રનગરની મારા લોકસભા વિસ્તારના તમામ લોકોને આવનારું વર્ષ સુખદાયી, ફળદાયી અને આરોગ્યપ્રદ નીવડે એવી હૃદયથી શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
એ હિન્દુ સંસ્કૃતિનું પવિત્ર બેસતું વર્ષ એ નવું વર્ષ હોય છે, ત્યારે સૌને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. નવું વર્ષ તમામનું શુભદાયી, ફળદાયી, લાભદાયી નીવડે એવી ઈશ્વરને પ્રાર્થના. આજે હળવદ ખાતે એપીએમસી ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો હતો. માનનીય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, એપીએમસીના ચેરમેન રજનીભાઈ અને હજારો સંખ્યામાં આજે સૌ આગેવાનો, નાગરિકો, કાર્યકર્તાઓએ આજે રામ રામ કરી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી.